ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ ફરી અધિકારી નેહા કુમારી પર ગંભીર આરોપ કર્યા છે. નેહા કુમારી અમદાવાદમાં ફરજ પર હતા ત્યારે માલધારી સમાજની બહેનોને માર માર્યાનો દાવો કરવામાં આવે છે. આ સાથે જૂના આરોપો ફરી દોહરાવીને જીજ્ઞેશ મેવાણીએ વિરોધ પ્રદર્શનની પણ જાહેરાત કરી છે. મેવાણીએ કહ્યું કે આગામી 22 તારીખે નેહા કુમારી સામે ફરિયાદ આવેદન આપવામાં આવશે. 6 ડિસેમ્બરે આખા રાજ્યમાં વિરોધ કરાશે. આ સાથે કોંગ્રેસના નેતા લાલજી દેસાઈએ પણ IAS IPS અધિકારીઓ સામે આક્ષેપ કર્યા છે.
એવા તો કેવા IAS અને IPS ઓફિસરો ગુજરાતમાં અત્યારે બેફામ બન્યા છે કે જે અભદ્ર ગાળો અને આદિવાસીનું, દલિતોનું અને ઓબીસી, ખાસ કરીને ગુજરાતમાં અમદાવાદ શહેરમાં માલધારી મહિલાઓનું જે મા બહેનની ગાળો બોલીને અપમાન કરનાર એ જ નેહા કુમારી, જે આદિવાસીનું અપમાન કરે, જે દલિતોનું પણ અપમાન કરે, અને આવા અનેક IAS અને IPS ઓફિસરો છે.
22 તારીખે શુક્રવારના દિવસે સવારે 11થી બપોરના 2 દરમિયાન સમગ્ર ગુજરાતના 250થી વધારે તાલુકામાં અને રાજ્યના દરેક શહેરમાં 0 નંબરથી આ IAS Neha કુમારીની સામે ગુનો દાખલ કરવાની માગણી સાથે પોલીસ ફરિયાદો કરવામાં આવશે.